નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શિયાળાની ઠંડી સાથે શરદી, ખાંસી અને કફના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકોને બચાવ માટે ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદાનીએ નાગરિકોને શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવવાની સલાહ આપી હતી. ગુજરાતમાં વધતી ઠંડી વચ્ચે શરદી, ખાંસી અને કફના રોગોમાં વધારો થતો જણાઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાં વડોદરાની ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદાનીએ નાગરિકોને શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવવાની સલાહ આપી છે. તેમણે ગરમ વસ્ત્રો પહેરવા, પૂરતું પાણી પીવા, વિટામિન સી યુક્ત આહાર લેવો અને વારંવાર હાથ ધોવાના નિયમો અપનાવવાની સૂચના આપી છે. ઘરેલું ઇલાજમાં હળદરવાળું દૂધ, આદુ મધ, સ્ટીમ અને ગરમ પાણીના કોગળા ખાસ અસરકારક હોવાનું તેમણે જણાવ્યું. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોને વહેલી સવારે બહાર જવાનું ટાળવા અને જરૂર હોય તો ફ્લૂ શોટ લેવો જરૂરી હોવાનું જણાવ્યું હતું. ડોક્ટર ચંદાનીએ સ્પષ્ટ કહ્યું કે તાવ, શ્વાસની તકલીફ અથવા લાંબા સમયથી ચાલતી ખાંસીમાં તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
જીએમઈઆરએસ હોસ્પિટલ, ગોત્રી, વડોદરા. આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે ઠંડીનો પ્રકોપ વધારે છે, શિયાળો ખૂબ સારો છે, સિઝન સારી છે, પર આપણા જે સમાજમાં જોવા મળે છે, સોસાયટીમાં જોવા મળે છે કે શરદી ખાંસીના કેસીસ બહુ વધી રહ્યા છે. કોમન કોલ્ડ જે કહેવાય એ ઠંડીના લીધે લોકો પર અસર દેખાઈ રહી છે. આપણે એક જવાબદાર નાગરિક તરીકે પોતાની હેલ્થનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આવી સિઝનલ જે ચેન્જીસ આવતા હોય છે અને આ અત્યારે જેમ ગ્લોબલ વોર્મિંગને બધા ઇસ્યુઝ છે, એના લીધે બધા ચેન્જીસ ખૂબ જ અનપ્રેડિક્ટેબલ છે. ગમે ત્યારે શરદી થઈ જાય, પાછું થોડી ગરમી આવી જાય અને આ જે ફ્લક્ચ્યુએશન્સ દેખાય છે વેધરમાં, એના લીધે આપણે સૌને આ શરદી, રનિંગ નોઝ અને એ બધી તકલીફો રહે રહે જ છે. ખાસ આપણે એનાથી બચવાનું છે, પોતાની જાતને સાચવીને રાખવાનો છે. ગરમ કપડાનો ઉપયોગ, આહારમાં ઠંડા પીણા, ઠંડા આઈસ્ક્રીમ કે બધાનું જે આપણે સેવન કરતા હોઈએ એના ઉપર બી કંટ્રોલ રાખવાનો છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.